વાવેતર કરવામાં આવ્યું છે. Sabarkantha ના ખેડૂતો વંશ પરંપરાગત ખેતી છોડીને બાગાયતી ખેતી તરફ વળ્યા છે. સાથે જ વધુ ઉત્પાદન અને સારી આવક પણ મેળવતા થયા છે. ત્યારે દિવસે ને દિવસે બાગાયતી ખેતી પણ વધી રહી છે, જેમાં શાકભાજી કે ફળફળાદીની ખેતી દિવસે ને દિવસે વધી રહી છે. મોસંબીની વાત કરીએ તો જિલ્લામાં બસો પચાસ વીઘા કરતાં વધુ વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે હિંમતનગરના મહેરપુરા ગામ કે જ્યાં સો વીઘા કરતાં વધુ વિસ્તારમાં મોસંબીનું વાવેતર કરવામાં આવ્યું છે.
પહેલાં અમે, આ અમારું ગામ મહેરપુરા છે, એમાં અમે પહેલાં આ વંશ પરંપરાગત ઘઉં, મકાઈ, રાયડો, બાજરી એવું વાવેતર અમે કરતા હતા. પરંતુ છેલ્લા વીસેક વર્ષથી અમે આ બાગાયત ખેતી તરફ અમે વળ્યા છે. એનું મેઇન રીઝન છે એક તો લેબર અને બીજું કારણ છે કે ભાગતોડ કરવું પડતું નથી આમાં. એ અમારો અહીં આમાં થોડુંક બેનિફિટ છે. પ્લસ એમાં જે નોર્મલ ખેતીમાં આપણે એવું હતું કે ભાઈ એમાં થોડુંક ઉત્પાદન ઓછું મળતું હતું, આમાં થોડુંક ખર્ચો થાય છે પણ સામે ઉત્પાદન પણ એટલું વધારે મળે છે. એટલા માટે અમારું વીસ એક વર્ષથી અમારું લગભગ એંસી ટકા ગામ બાગાયત તરફ વળી ગયેલું છે. એમાં મોસંબી છે, જામફળ છે, ડ્રેગન ફ્રૂટ છે, દાડમ છે, પછી સિઝનેબલ ટેટીનું પણ વાવેતર થાય છે અમારા અહીંયા. એટલા માટે અમને આમાં સારું એવું ઉત્પાદન મળી રહે છે.
અમારા ગામ મહેરપુરાની અંદર વીસથી પચીસ ખેડૂતે મોસંબીનું વાવેતર કરેલ છે. અંદાજિત સોથી સવા સો વીઘા વાવેતર છે મોસંબીનું. આ હાલ આપણે મોસંબી જે જોઈ રહ્યા છે એ પાંચ વર્ષ પહેલાં એનું સોઈંગ કરેલું હતું. પાંચમા વર્ષે આ પ્રથમ ક્રોપ છે. એક વર્ષે એનું વીસથી પચીસ હજાર રૂપિયા ખર્ચ થાય છે અને મોસંબીની ઇન્કમ વીઘા એંસી હજારથી એક લાખની આવક થાય છે. આમાં ખેડૂતને ફાયદો કે બાગાયતી, અમારે આખું ગામ ટોટલી છેલ્લા પંદર વીસ વર્ષથી બાગાયત તરફ જ ખેતી ચાલે છે. મોસંબી છે, જામફળ છે, દાડમ છે, ડ્રેગન ફ્રૂટ છે. આ રીતે ટોટલી બાગાયત ખેડૂત જ પાક તરફ વળેલો છે, જેથી કરીને બાગાયતમાં કોમર્શિયલ કરતાં થોડો ખેડૂતને પૈસા વધારે મળતા હોય છે.
ભાર વગરના ભણતર અને પ્રાકૃતિક ખેતીની સંકલ્પનાને ઉજાગર કરતી શિક્ષણવિદ ગીજુભાઈ બધેકાના પુસ્તક પરથી નિર્માણ પામેલી